પણ એ તો થોડુંક બાળ મંદિર હમું જવું પડે, આવે. અને જો મહાપુરુષો મહેનત કરે ને તો યુવાન ધન આવશે ને તો આ બીજા ડખા બંધ નહીં આવે તો સુધી નહીં થાય. સંતો સત્ય સિવાય કશું કહેતા નહીં. અને જેને ભલે ભજનમાં બેહતા હોય, સંતોના નજીક રહેતા હોય, ભજન હોભળતા હોય, પણ જો સુધી દોર નહીં પકડાય ને, કારણ કે મહાપુરુષો છે ને સત્ય સિવાય બોલતા નહીં. અને તમે જે જે મોની બેઠા છો ને, આ દેહ એ માયા છે, માયા છે, નાશવંત છે, છે નહીં, એને મોની બેઠા. અને જે સત્ય છે ને, સુંદર મહારાજે વાત કરી કે એક નામે ઉગમણા ને એક નામે સત્ય જે છે ને એમાં કોઈ આગા પાછું નહીં થાય. બીજું જેને ઊભું કર્યું છે ને એમાં બધું આગા પાછું છે. ઉગમણા નામું એ ઊભું કર્યું છે, આથમણા નામું એ ઊભું કર્યું છે બા. બાકી ભોજન જમવું હોય તો મુસ્લિમ હોય કે હિન્દુ હોય તો જમશે. હિન્દુ હોય જમે છે, મુસલમાન જો હોય જમે છે. એના નિયમમાં કોઈ ફેરફાર નહીં થાય. શ્વાસ લેવાતો હશે અહીંયાથી જ લેવરાશે, ખાવા હાથથી જ ખાવા હે. પછી કોઈ આમ મોઢું જોવે કે કોઈ આ તો વાયનું ઊભું કર્યું છે. સુંદર મહારાજે વાત કરી, બધી સોળો ધર્મ સંપ્રદાયની એક મહિમા કહો, એક મહિમા ગુરુનો. ન કે બેઠા હાટે નહીં મેળ પડતો બા. વિશ્વાસ રાખો મહાપુરુષોના, જે એક એક શબ્દ તમારી હું રજૂ થાય, વિશ્વાસ રાખો. નક વિશ્વાસ ના રાખો ને તો મૂળદાસ મહારાજનું ભજન છે, બળવંત મહારાજનું બા. એ મોડ્યા મોડ્યા ખાલી બે કરી મહાજન મૂળદાસનું બાપુ ભજન. હે મોડ્યા મોડ્યા કબૂધી કોણ સંગ તો એને કોરે કરે. આ મરીને કપૂર ભાઈ કોણજીભાઈ, એ મરીને કપૂર ભેળ રે તન રે તન દોડ્યા લો. એ મરીને કપૂરિયા એ ભેળા રે રે લેતા દોડ્યા જો એ મરીનું તીખાપણું એ નાગયુરા ભઈઓ, મારીનું તીખાપણું એ નાગયુને ના આઈ કપૂર કેરી વાસ, સંગતો એને શું રે કરે, એ સંગતો એને પપૈયું પીયું પીયું કરે ને જળમાં બોલે નહીં. ચોંચ ભર્યા સોમાહે આખી વાડી લીલી એમ થાય મહારાજ. બાળકનાથ બાપુ આખી વાડી લીલી એમ અન જવાહા હુકાઈ એમાં જવનરામ બાપુ ઇન્દ્ર રાજાના શાવક આ ઠોકાઈ એમાં વયના શું વોક, એના ઘરવાળા નો રાખવાની કે વયને? રોજ રાતે રોજ રાતે રાતને દિવસ બનાવીને મહેનત કરે છે તોય ઠોકાઈ છે બા. એક વાત કહી દઉં, જુઓ, અમદાવાદથી પાલનપુર એસટી આવે તો જેની મેહાણની ટિકિટ લીધી હોય એને મેહાણ આવે એટલે ઉતરવું પડે, ઉતરવું પડે ને ના ચાલે. પણ આપણને ખબર નહીં. હમણાંનો જ કિસ્સો ત્રણ દાડા ત્યાં તમે બધાને કદાચ મોબાઈલમાં જોયો હોય છે. ગોવામાં ચાલતી હતી કથા બાપુ, ઠક્કર સમાજ પાટણના વિજયભાઈની ગોવામાં કથા ચાલતી હતી. એક દિવસનો જમણવાર હરિદ્વારમાં આલેલો અને છોકરો ચૌદ વર્ષે ભગવાને બહુ મોડો દીકરો આલેલો. ચૌદ વર્ષે લગ્ન કર્યા પછી દીકરો આલેલો અને દીકરાને કે હું ગોવામાં રાખીશ તો એકનો એક છે છોકરા તમારે સડશે કોક નહોતું કરશે. હરિદ્વાર જમણવાર આલેલો, સારું કાર્ય હતું ને બાપુ. આ મોબાઈલમાં તમે જોયું છે, પેપરમાં વાંચ્યું છે. હરિદ્વાર ગોવાથી એના બાપો ચો લઈ ગયા હરિદ્વાર. સવારમાં જમણવાર વાળાનો છે, ખોદના પહોંચ્યા, માં અને પિતા બે આરામ કરે છે. છોકરો ખાલી બહાર નીકળ્યો ને ભાઈ બના અરે નાવા નાતા નાતા હજુ બાપા તો ઊંઝ્યા છે, થાચેલા ઉઠ્યા નહીં. અને જેવા ઉઠ્યા ને કે તમારો દીકરો આ ચોક ઉતર ઉપર ગયો તો ભા.
તાણ અમે બેઠા હતા ને તાણ મને કે મહારાજ આવું ચમ થતું છે? કીધા ચૌદ વર્ષે આવ્યો ને એ એનું પુણ્ય, અને આ ચૌદ વર્ષ સુધી એક એક દાડો ઠેલાઈ ગયો એ સારા કર્મનું પુણ્ય. બાકી એના એક દિવસ નતો નતો ને જે નથી અને મોની બેઠા છો ને ઉપાધિ જ આટલી છે. નથી એની મોની બેઠા છો, ડર એની છે. મહારાજે ના વાત કરી કે શું કરવું, ઘરના કે રમેલ કરવી છે તો શું ગમ મિલીને જતું રહેવું? પણ મહાપુરુષોના નજીક શરણ એટલે આચરણ માં જો હશો ને તો જીવન જીવવાની તમે આજ કાલ જતા હો, ભલે આજ જતા રહો, કાલની કોઈ પરવાની આજ જ લઈ જાય, પણ કોક યાદ કરવો જોઈએ બા. તમે જુઓ, સૌથી પવિત્ર ખોળી હોય તો કોનું છે બાપુ? માણસનું. એસી વર્ષ ડોશી ડોહો ભેળો રહ્યો હોય એસી વર્ષ, અને સો વાગ્યાના ટાઈમે ડોહો જતા રહે તો ડોશી ઘેર બેસી એકલા. સૌથી પવિત્ર ખોળિયું, મારે ટૂંકી વાત જ કરવી છે. ડોશી એકલા બેહે, તરત પાડોશીને કહેવા જાય ખેટજો તાર બાપો હો. પેલા કે હું ઘડી કરીને આવું, તમે બેહો કે મને બીક લાગે. તો એસી વર્ષ ચો રહ્યા હતા? મુદ્દો વાપરજો પા. સૌથી પવિત્ર જો ઓને ગણતા હોય અને આપણાથી નેચું ગણતા હોય કૂતરું, તો કૂતરી બોડીમાં વિયણી હોય, બે ગતિલા મરી ગયો હોય તો એની માસી રાત બોડીમાં બેહી રે પા. દર ખરી તો આપણે છે ને સૌથી મહાન. હમણાં ભાઈ મજૂરિયાને ફોન કરવા ગયો કે ફોન કર્યો કે મારે લેબુ પાવો છે, તમે આવશો? કે ચમ તમારે ક્યાં જવાનું છે? કે મારે ઘેર. તો કે ચમ મજૂર કરો છો? કે તમે પાવા આવો ને તો લેબુ ખાટા થાય છે. બરાબર, આ ખાલી પાવા જાય ને એમાં લેબુ ખાટા ખાટા થઈ જાય. શા માટે મળ્યો છે બા? થોડું જીવો, સારું જીવો, દો દિન કી જિંદગી. સંતોના જેટલો સમય મળે એટલો નજીક રહો, નજીક. આ ખોળિયું મળ્યું છે તો કેવું જીવાય? બાપુએ જબર ખરેખર ગિરનારી બાપુ ચાલ્યું થયું તો બાપુ બાજુમાં. વાહ, જેમ જેમ પાકું ફળ થાય એમ શું મેઠું થાય બા. કારણ કે સંત છે ને લાગ ઓળખ વાળું ના બોલે, જેવું છે એવું બોલે. લાગ ઓળખ વાળું બોલે ને તો સમજી જાજો કે કોક કટલા છે.
એક નાનકડી વાત કરી, ઘણા મહાપુરુષો છે, આ તો દર્શનનો જ લાભ ખાસ લેવાનો હોય. અરસ પર છે, એક મહાપુરુષોના દર્શનના લાભ થાય. એક માણસ દુષ્કાળ પડ્યો તો એ અને ગોમ છોડીને બીજા ગોમ જો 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 સારું વરસ હતું ને, આ ખોળીઓ મળ્યા પછી જો ઉપયોગમાં આબુ જુએ એટલી વાત કરું. સંતો ને સદગુરુની તો શેટું રહી ગયું પછી, પણ એટલે તો રહેજો જ. જો સારું વરસ હતું ને, મજૂરી કરવા જો મોટું નગર હતું, ફરતા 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 પચાસ ઠકાણે પૂછ્યું કે મારે મજૂરી કરવી, મારે મજૂરી કરવી છે. કોઈ માણસ તૈયાર ના ચોકતા ના, મારે જરૂર છે. બે કલાક ચાર કલાક શરીરની પ્રકૃતિ છે ભૂખ લાગવાની, અને ભૂખ લાગી, ભૂખ લાગી, કોઈનું ઘર ખુલ્લું નહીં. જેમ જેમ સમય થયો ઘર બંધ થતા ગયા. બાર વાગે તો આખું નગર ઘર બંધ. માણસે વિચાર કર્યો કે ખાવું છો, નીકળ્યો નગરની બહાર તો નગર બંધ ચમ હતું? નગરમાં એ દાડે નગરના જે રાજા હતા ને એને નગર ભેળું કર્યું હતું કઈક ચર્ચા માટે. આખું નગર હતું રજવાડામાં, બધાને ઘર બંધ. આરો નીકળ્યો અને ખાવામાં પેટમાં બળે, ખાવા મળે નહીં. નગરની બહાર નીકળવા જો જો રાજા બધાને ભેળા કરીને બેઠા હતા ને, કોને ખબર નહીં કે રાજા ભેળા કરીને બેઠા. અહીંયા એક બોયડી ઊભી હતી, બોયડી. અને વિચાર કર્યો બે ચાર બોર પાડું, ખાવું તો હોમા ગોમ ઉઠી જવું. અને ખોટ લઈને બોયડીને માર્યો, બોર પડ્યા, ખોબો ભરીને બોર પડ્યા, પણ બોયડી ઉપરથી ખોટ બાપુ સટક્યો. રાજા બેઠા હતા સભા ભરી, રાજાના લમણમ વાંચ્યો. સૈનિકો પ્રધાનજી કે કોની માર્યો, કોની માર્યો? મલમપટ્ટી કરવા માંડ્યા, ચાર જણા ગોતવા માંડ્યા. તો પેલો મોણો બોર ભેળા કરતો હતો. શું કરતો હતો? બોર ભેળા કરીને કપડામાં લઈ, હજુ ગાધું નહીં બોરે કે કપડામાં ભેળા કરીને પકડ્યું, એવા જ એને પકડ્યો કે ભાઈ ખોટ તે માર્યો? કે હા, આસકો માર્યો તે બોર ટળી ગયો. ચલ નગરમાં, નગરમાં લઈ ગયા. મહારાજને મલમપટ્ટી ચાલે કે મહારાજ હુકમ કરો અને શું સજા કરવી, ખોટો નહીં માર્યો. પણ એક વાત નક્કી રાખવી કે તમે બેંકમાં જાઓ ને તો પટ્ટાવાળાને ભેળા થાઓ, એનાથી ડાયરેક્ટ મેનેજરને ભેળા થાઓ તો ઘણો ફેર હોય.
ડાયરેક્ટ ભેળા થાઓ ને વાત જ અલગ હોય. મહારાજ કે હા, કે ઓને ખોટ મારે બોલો, શું હુકમ કરો છો? કેટલો જેડા મારું સજા કરું? મહારાજ કે એક વાર એને છોડી દે. હે કે છોડી દે, છોડી દીધો ભાઈ. મહારાજે પૂછ્યું, ખોટ તે માર્યો કે હા? કે બાપુ અમે અમારા ઉપર વિશ્વાસ નહીં, અમે કહું અને માર્યો કે હા, સો માર્યો, તમે બોલશો નહીં. એ ભાઈને પૂછ્યું, ખોટ તે માર્યો કે હા? કે એની પાછળનું કારણ? કે મહારાજ મને ભૂખ લાગી હતી, ભૂખ સહન થતી નથી, આ બોયડી જોઈ અને બોરો ભાડ્યા, કીધું ખોટ મારું બોર પડતો એટલે મેં ખોટ માર્યો, મેં તમને નહીં માર્યો. એટલે કે તે બોર બોયડીને ખોટ માર્યો ને કે હા, બોર પડ્યો કે હા, કે ચેટલા કે ખોબો ભરી, કે તે ગાધો કે ના, કે ચમ કે આ લોકો મને ઘહેડી કોઈ લાયા. એ રાજાએ સિપાહીઓને કીધું પહેલા એને જમાડો, ભોજન ખંડમાં લઈ જઈ કે મહારાજ તમને ખોટ માર્યો છે, ખૂન આવે છે, મલમ પટ્ટી થાય છે ને તમે જમાડવાની વાત કરો છો? કે હા એને જમાડો, પણ કે એનું કારણ? કારણ હવે વાપરજો. મહારાજે શું જવાબ આપ્યો કે એક અબોલું ઝાડ બોરડી ખોટ મારવાથી ખોબો ફરીને જો ફળ આલતું હોય તો હું તો એક રાજાનો દીકરો છું અને જો મને ભૂસો કાઢો તો મારી માનું ધાવણ લાગે. આ ધર્મ છે આપણો. બોલો સદગુરુ ભગવાન કી.